તો આ ભાઈને સપોર્ટ આપજો gujrati one.
આ ઓવડીએ બકુલભાઈ શૂટિંગ કરતા.
આ મિત્રો છે આપણે જે વલકા દાદાનું.
તો બધા મિત્રોને જય માતાજી. ફરી તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો તમને થંબનેલ જોતા ખબર તો પડી જ ગઈ છે કે આપણે શાના વિશે વિડીયો બનાવી છીએ. તો ખાસ કરી મિત્રો અમારો વિડીયો નિહાળજો, કારણ કે આપણે જવાનું છે ગુજ્જુભાઈને મળવા અને ત્યાં કઈ રીતે શૂટિંગ ઉતારે છે, ક્યાં શૂટિંગ ઉતારે એ વિગતવાર તમને વિડીયોમાં જોવા મળશે અને કોણ ઉતારે છે અને એના ટીમના મેમ્બરો એટલે કે આપણે ઝીણાભાઈ અથવા વલકુભાઈ, પછી આપણે કયા છે એ જે કાંઈ આપણે જે એ ગુજ્જુભાઈના ટીમના લોકો છે તેને મળવા જવાનું છે મિત્રો. તો તમને નામ પણ આપતા જઈશું અને વિડીયામાં ખાસ કરી આપણે બધું વિગતવાર જોતા જઈશું. અને આપણે સાંભળ્યું છે કે ત્યાં બકુલભાઈ ત્યાં પણ વિડીયા બનાવતા હતા, તો એનું રૂમ અથવા વાડી એ બધું જોવા મળશે. તો ચાલો જઈએ વિડીયામાં આગળ.
તો બધા મિત્રો આવી ગયા છે આપણે બકુલભાઈ જ્યાં શૂટિંગ કરે છે ત્યાં અમે બધા મિત્રો આવ્યા છીએ. તો ખાસ કરી વિડીયો અમારો નિહાળજો, કઈ રીતે આપણે બને છે, કોણ શૂટિંગ કરે છે, આ એની વાડી છે. તો આપણને વિગતવાર વિડીયોમાં જોવા મળશે. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો જે કેમેરો લઈને બેઠા છે એ ગુજ્જુભાઈના સ્પેશિયલ વિડીયોનું શૂટિંગ કરે છે, કારણ કે ગુજ્જુભાઈ તો અહીંયા હાલમાં છે નહીં, તો મિત્રો આપણને જોવા મળશે નહીં. તો આજે આપણે જોઈ રહ્યા છીએ એ ભૂખડ દાદાનું પાત્ર ચેનલમાં ભજવે છે અને બે ચેનલ એની હાલે છે, પણ અલગ અલગ પાત્ર એમાં બેમાં ભજવે છે. અને આ આપણે તો મિત્રો આ ઓવડીને આપણે યુટ્યુબમાં ઘણીવાર જોઈએ છીએ, કારણ કે પહેલાંના સમયમાં બકુલભાઈ અહીંથી સ્ટાર્ટ કર્યું હતું અને અહીંયા વિડીયો ઉતારતા હતા. ભાઈ આપણે આ જે આ વાડી જોઈ રહ્યા છીએ અને આ આપણે ઝીણા દાદાનું પાત્ર ભજવે છે, કારણ કે બે ચેનલમાં કામ કરે છે એટલે અલગ અલગ પાત્ર ભજવવામાં આવે છે. તો અત્યારે જો એ વિડીયો ઉતારવાની ફૂલ તૈયારી છે અને કારણ કે ચાર થઈને બેસી ગયા છે. અને આ આપણે જોયું તો આ બાકડા અથવા ઝાડવા જે કાંઈ વિડીયોમાં આવે એ ઘણીવાર જોઈ. અને આ બાજુ આપણે શૂટિંગનું જે સ્પેશિયલ કામ કરે છે એ આ ભાઈ પહોંચે, તો વિડીયામાં બન્યા રહેજો, ઘણું તમને જોવા મળશે. તો ચાલો હજી આગળ પણ જઈએ.
તો આ ભાઈબંધ દોસ્તારો અમારા હંધાય ફોટા પડાવે છે અને આ આપણે યુટ્યુબમાં ખાસ કરી આપણે વિડીયો વારંવાર જોતા હોઈએ છીએ કે આ વલકુદા જો આ ચશ્મા પહેર્યા એ. તો ખાસ કરી ચેનલમાં બન્યા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો મિત્રો. છે એ તો વિડીયોમાં ખાસ કરી તમે જોઈ શકો છો. તો બે શબ્દ કાંઈક બોલજો ને તમારા વિશે.
બોલો ને, તમારું ગામનું નામ એ ખબર નથી ને ઘરે બોલી.
અમારું ગામ પાલડી.
પાલડી.
હા
હા, અમારે અહીંયા પાલડી લગ્ન આવ્યા છે સમૂહ લગ્નમાં કાળુ બાપાના ઓલામાં, અને અમે rajvi digital અને દોસ્તી ડિજિટલનો ચેનલ જે છે એ વિડીયો અમે બધા અહીંયા ઉતારવી છીએ.
હા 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 હા
મારું નામ છે વાલજીભાઈ.
બહુ સુપર.
આ ભાઈ લેવા દે ને, આ ભાઈનું કામ હોય.
તમે શું શાનું પાછળ
શું કરો છો મારા પાસે?
ભૂખડ ભૂખડભાઈ બનવું, ભાઈ બનવું, હાટીમાં બનવું અને ધીરા દાદા બનવું.
હે હે ધીરે દાદા હે.
બોલા ભાઈ જીણાભાઈ
જીણા એટલે એ jeena Dada ઓલામાં સુખડભાઈ
રખડભાઈ બકુલભાઈ બકુલભાઈની છે નહીં ને હાલમાં
બકુલભાઈ લાખણ કાવે છસો
લાખણકા વિડીયો જ્યારે ઉતારવાનું થાય ત્યારે અહીંયા અહીંયા જ ઉતારવાનું.
એ ના જ હોય.
તો આપણો આ રૂમનો ઘણી વાર વિડીયો જોતા હોય છે, શરૂઆતમાં હતું ને ઓલા ભાઈ છે એ શૂટિંગનું કામ કરે.
એ પહેલાં એ આપણે શરૂઆતમાં આ હતું. હા, એ નટુભાઈ.
તો હાલો મિત્રો, આ છે આપણે જીણા દાદા. તો યુટ્યુબ વિશે બે શબ્દ આપણે એની પાસે જાણીએ. તો આપણે તમે શું બનો, રોલ શાનો નિભાવો?
મારે રાજવી ડિજિટલમાં રૂખડ મામા અને દોસ્તી ડિજિટલમાં જીણા દાદા હું બનું છું.
હા હા, તો તમે શૂટિંગ વગેરે વગેરે અહીંયા કરો છો કે ક્યાંય બીજે અથવા?
આ લોકેશને અને પછી મેં ડેરીએ જઈ છીએ કાળકામાની.
હા, તો કાંઈક મિત્રોને બે શબ્દ અમારી ચેનલ વિશે પણ કહેતા હતા.
કઈ છે તમે
Gujarati one vlog One, હા
Gujarati one vlog? તો આ ભાઈને સપોર્ટ આપજો. ગુજરાતી વન કઈ છે વ્લોગ, સપોર્ટ આપજો આ ભાઈને.
બોલો બોલો. ખાસ અને જોવાનું ભૂલશો નહીં અને ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો મિત્રો. અને આપણે જે વાડીએ શૂટિંગ કરે છે કઈ રીતે એ બધું વિગતવાર આપણને વિડીયોમાં જોવા મળશે, તો વિડીયોમાં ખાસ કરી બન્યા રહેજો. તો આપણે ચાલો જઈએ આગળ. બકુલભાઈની ક્યાં છે? ચેક કરશે. તો તો જો આપણે મિત્રો આ રૂમે પણ શૂટિંગ થાય છે. જો આ રૂમ પણ છે અહીંયા મિત્રો, અહીંયા પણ શૂટિંગ કરે છે. અને જો આ સ્પેશિયલ એનું જે વાડી છે, તો અત્યારે હાલમાં અંદર બેઠા છે. જો આ બાજુ પણ તમે જોઈ શકો છો મિત્રો, આ રૂમે પણ શૂટિંગ થાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે બધા પાસે વિગતવાર મુલાકાત લેવાની છે મિત્રો. તો આપણે નામ પણ મળતા રહેશે અને ચેનલમાં બન્યા રહેજો. અને આપણે દોસ્ત ડિજિટલ ચેનલ એટલે કે તમે શાનું આમ અભિનેત્ર કોમેડીમાં કોમેડીમાં આપણે ભજવે છે. અને અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો. અને આપની ચેનલ દોસ્ત ડિજિટલ દોસ્ત ડિજિટલ એને પણ લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો અને અમારી ચેનલમાં બન્યા રહેજો અને આવા નવા વિડીયો જોતા રહેજો. માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો. અને આપણે અહીંયા ઊભા છીએ જે આપણે બકુલભાઈ ને બકુલભાઈની જો આ વાડી પાછળ છે ત્યાં ઊભા છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો. અમારા આવા નવા વિડીયો તમે જોઈ શકો. તો જય માતાજી. ઉત્સાહ બધા.